જમિયતે ઉલમાએ હિન્દ- ડભોઈ અને યુનિટી ફાઉન્ડેશનના ડભોઈ તેમજ આરએસએસ આરએસ પોસ્ટ ઓફિસ ડભોઈના સંયુક્ત ઉપક્રમે આધાર કેમ્પ યોજાયો, જેમાં ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બેરેન શાહ ખાસ ઉપસ્થિત રહ્યા. તેઓએ પોતાના મત વિસ્તાર અને નગરના છેવાડાના વિસ્તારોમાં જઈ આવા કેમ્પો કરવા અપીલ કરી. સાથે કેમ્પના આયોજકોને અવારનવાર આવા કેમ્પો કરવા બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. આ કેમ્પમાં સોથી વધુ લોકોએ ભાગ લીધો હતો.
જમિયતે ઉલમા હિન્દ, યુનિટી ફાઉન્ડેશન અને આરએસ પોસ્ટ ઓફિસના સંયુક્ત ઉપક્રમે આધાર કાર્ડ સુધારા વધારાનો કેમ્પ બે દિવસનો રાખવામાં આવેલો હતો. બે દિવસમાં સો ઉપરાંત લોકોએ આધારમાં સુધારો, નવું આધાર કાર્ડ, આધાર કાર્ડ અપડેશન જેવા અનેક પ્રકારના કાર્યનો લાભ લીધો છે. અને આ પ્રકારનું કાર્યથી લોકોમાં અવેરનેસ આવે અને લોકો વધુમાં વધુ આ પ્રકારના કાર્યથી એનો લાભ લે એવી અમારી એવી અમારી આયોજન હોય છે. દરેક વખતે અમે અનેક અનેક પ્રકારના કેમ્પોનું આયોજન કરતા હોઈએ છીએ, જેવું કે આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ, શ્રમ કાર્ડ, બ્લડ ડોનેશન કેમ્પ. અમારી સંસ્થા તરફથી અવારનવાર આવા કેમ્પો યોજવામાં આવે છે, જેથી લોકો જાગૃત થાય અને વધુમાં વધુ લોકો તેનો લાભ લે.
કાલે કેટલા જણા?
કાલે સો ઉપરાંત લાભાર્થીઓ એનો લાભ લીધો છે.